આધારે તમામ આરોપીઓને પકડી પશ્ચિમ કચ્છ પોલીસનો ધાક બેસાડતો સપાટો ઝડપી ચાર્જશીટ સહિત લવ જેહાદના એંગલથી પણ તપાસ કરશે પોલીસ.
હાલમાં યુવતી અને ખાસ કરીને સગીર છોકરીઓને લલચાવી ફોસલાવી ભગાડી જવાના વધતા જતા બનાવોથી લોકોમાં ચિંતા વધી છે. બીજી તરફ આવા બનાવો અટકાવવા દુષ્કર્મ આચરનારાઓને પકડી પાડવા પોલીસ પણ સક્રિય થઈ હોય એમ છ અલગ ગુનામાં પશ્ચિમ કચ્છ પોલીસે અલગ અલગ ટીમો બનાવી સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડી તેમની વિરુદ્ધ કાર્યવાહી કરી છે. સગીરા, કિશોરી, યુવતી અને મહિલાઓને લલચાવી ફોસલાવી ભગાડી જઈ તેઓની સાથે દુષ્કર્મ આચરનારા આરોપીઓને પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સિસ આધારે માહિતી મેળવી આરોપીઓને શોધી કાઢી મહિલાઓને મુક્ત કરાવી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી પશ્ચિમ કચ્છ પોલીસે પ્રશંસનીય કામગીરી કરી હતી. આ તો સંવેદનશીલ કહી શકાય તેવા બનાવો હતા, પરંતુ પશ્ચિમ કચ્છમાં જ થોડા સમયમાં આવા અનેક બનાવો પોલીસ ચોપડે નોંધાયેલા છે.
पश्चिम कच्छ पुलिस द्वारा गत महीने में और इस महीने और जो इससे पहले महीने में जो भारतीय दंड संहिता की धारा के अलग अलग गुनाहों में खास करके तीन सौ तिरसठ, तीन सौ छियासठ, तीन सौ छिहत्तर और एट्रोसिटीज़ एक्ट के अंतर्गत जो ऑफेंस रजिस्टर हुए हैं, उसमें अलग अलग जो विक्टिम्स थे और एक्यूज़ थे, तो उनको पुलिस ने जो है तत्परता से पकड़ा है और अलग अलग जगहों से भी। और ख़ास करके एक किस्से में तो पुलिस ने बिहार में जाके जिस विस्तार में जहाँ पे एक सेंसिटिव विस्तार था, वहाँ पे पुलिस ने एक प्रॉपर ऑपरेशन करके और वेश बदल के वहाँ पे एक लोकल काम के करने के हिसाब से ये एक आरोपी को पकड़ा। जो इसमें प्राथमिक कुछ जो विक्टिम से पूछताछ हुई है, उसमें उनको ललचा के फुसला के जो है इसमें उनके साथ जो है संबंध बने, तो ये भी एक ध्यान में आया है। उस आधार पर भी पुलिस की तपास चल रही है।
પોલીસે પકડેલા તમામ કિસ્સામાં એક વાત કોમન છે કે વિધર્મી યુવકો દ્વારા આ તમામ છોકરી યુવતીને ભગાડી જવામાં આવી છે. થોડા સમય પહેલા જ હિન્દુ સંગઠનોએ આ તમામ મામલામાં યોગ્ય તપાસ કરવા માટે પણ પોલીસને રજૂઆત કરી હતી. ત્યારે આજે પશ્ચિમ કચ્છના ઇન્ચાર્જ પોલીસ વડાએ પત્રકાર પરિષદ સંબોધી હતી. જોકે કચ્છમાં આ છ સિવાયના કેટલા કિસ્સાઓ સામે આવ્યા છે તે સંદર્ભે તેમની પાસે માહિતીનો અભાવ જોવા મળ્યો હતો. જોકે આ તમામ કિસ્સામાં ચાર્જશીટ સહિતની ઝડપી કાર્યવાહી થશે તેવો વિશ્વાસ તેઓએ વ્યક્ત કર્યો હતો. સાથે આ તમામ કિસ્સામાં લવ જેહાદ જેવી કોઈ ઘટના પડદા પાછળ છે કે નહીં તે દિશામાં તેઓએ તપાસ અને કાયદો વ્યવસ્થાની સ્થિતિને ધ્યાને રાખી વધુ કંઈ કહેવાનો ઇનકાર કર્યો હતો.